નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં બાળ તસ્કરીનું પ્રમાણ વધ્યું છે, ત્યારે તેમાં વધુ એક સાબરકાંઠા ઉમેરાયું છે. જો કે ફક્ત સાહીઠ હજારની લેતી દેતી મામલે સગીરાને વેચી દેવાયાનો કિસ્સો બહાર આવતા સમગ્ર જિલ્લામાં ખળભળાટ સર્જાયો છે. હાલમાં પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠાના હિંમતનગર સાબર ડેરી નજીક છાપરિયા વિસ્તારમાં રહેતા એક મોડાસાના યુવક પાસેથી રૂપિયા સાહીઠ હજાર ઉછીના લીધા હતા. જો કે પૈસાનો વ્યાજ ગણી સાહીઠ હજારની જગ્યાએ રૂપિયા ચાર લાખ માંગતા પરિવાર આપી શક્યો નતો, જેના પગલે મોડાસાના આરોપીઓએ મારામારી કરીને રૂપિયા ત્રણ લાખમાં સગીરાને વેચી માર્યાનો કિસ્સો બહાર આવ્યો છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસે આરોપી પાસેથી પ્રાથમિક વિગત મેળવી હતી, જેમાં હાલુભાઈના ઘરેથી માથાકૂટ કરી અને મોડાસાના શખ્સોએ કાગળ પર અંગૂઠા લેવાયા અને સગીરાની સગીર વયની દીકરીને બળજબરીપૂર્વક પૈસાના બદલામાં ઉઠાવી લઈ જવા હોવાની માહિતી મળી છે. ત્યારે સમગ્ર મામલે આરોપીઓને ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. સાથોસાથ સમગ્ર મામલે પોલીસે બાળ તસ્કરીનો ભોગ બનેલી સાત વર્ષની સગીરાને શોધખોળ હાથ ધરી છે, તેમજ ત્રણ આરોપીઓને ઝડપી પાડી વધુ વિગત માટે રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી છે.
સાબરકાંઠા જિલ્લાના Himmatnagar A division police station ખાતે ઓગણીસ તારીખના રોજ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વિગત એવી છે કે નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે, એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવનાર છે.
શું કિંમત?
ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
અ, વેચાણ રાખનારને આરોપી
હાલના તબક્કે તપાસ ચાલુ છે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
બાળકીને લાવવા માટે.
બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવનાર છે.
ફરિયાદમાં એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછીના લીધા હતા એના વ્યાજ સાથે ત્રણથી ચાર લાખ રૂપિયાની એમાઉન્ટ થાય છે. એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.